સયાજી હોસ્પિટલના પોસ્ટમોર્ટમ વિભાગમાં ફરજ બજાવતા જગદીશભાઈ વૈષ્ણવે મૃતભયને માત આપી કરે છે અઘરી સેવા. હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે આવતા મૃતદેહો પર શલ્યકામ કરી મૃત્યુના કારણો જાણવામાં જગદીશભાઈ તબીબોને મદદ કરે છે. સયાજી હોસ્પિટલમાં ત્રેવીસ કરતાં વધુ વર્ષોથી જેને અઘરામાં અઘરી અને કઠણ કાળજાની જરૂર પડે એવી શવ વિચ્છેદનની અવિરત સેવા આપી છે, એવા જગદીશભાઈ વૈષ્ણવે ત્રીસ હજારથી વધુ મૃતદેહોને તબીબોના માર્ગદર્શન હેઠળ પોસ્ટમોર્ટમ માટે તૈયાર કરવાની ખૂબ અઘરી અને અનોખી સેવા કરી છે. સૌને સૌથી વધુ ડર મોતનો લાગે છે, પરંતુ જગદીશભાઈએ શબઘરમાં મૃતદેહો સાથે રાત દિવસ કામ કરતા રહીને સિદ્ધ સંત કે મહાત્મા જેવી મૃત્યુના ડરને પરાજય આપવાની સિદ્ધિ મેળવી છે. જો કે રાત દિવસ મૃતદેહો સાથે પનારો પડવા છતાં એમની સંવેદનાની ધાર બૂટી થઈ નથી.
હું બે હજાર એકથી છું, આ ડિપાર્ટમેન્ટમાં આવ્યો હતો ત્યારથી અત્યાર સુધી અહીંયા જ છું.
કયા ડિપાર્ટમેન્ટમાં કામ કરો?
હા, પોસ્ટમોર્ટમ વિભાગ.
પોસ્ટમોર્ટમ વિભાગ. તમે ના બોલતા.
તમે
અમે જોડે જ છીએ.
હા,
શું માનો છો, કેટલી અત્યાર સુધી કેટલી પીએમ તમે કરી હશે?
પચીસ ત્રીસ હજાર હશે એથી બી.
કેટલી ક્યારે કોઈ બીક લાગી હશે કે ડર?
હા, તો નાના છોકરાનું પીએમ કરવાનું આવે તો ડર લાગે, કેમ કે અત્યારે એકદમથી કોઈ છોકરાનું અથવા છોકરીનું યાદ આવી જાય, છોકરાનું કે છોકરીનું એવું તેવું યાદ આવી જાય એટલે પછી થોડું એમ માયુસ થઈ જવાય કે આપણે શું કહેવાય કે છોકરીનો છોકરો છે, આવો હતો, આવું હતું, એવી રીતે એ આવી જાય.
ક્યારે ડર લાગ્યો?
હા, એટલે આ રીતના કંઈક આજે પોતાના સંબંધીનું હોય એ રીતના હોય તો ડર થોડોક એમ ડર લાગે.
શું માનો છો, તમારું જેવું કામ અહીંયા કોઈ કરી શકે?
હવે એવું તો ને મારથી ના કહી શકાય, કોઈ કરી બી શકે અને ના બી પણ કરી શકે આવું કામ.
આ કેટલું કઠિન કઠિન?
બહુ કઠિન કામ છે આ, કેમ કે માણસને મૃતદેહને ચીરવાનો એ બહુ અઘરું કામ છે. જગદીશભાઈ.